નમસ્કાર મિત્રો, khedut vikas યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ચાલો ખેડૂત મિત્રો, આપણે આજે જાણીશું કપાસના ભાવ અને તેની માહિતી. આગળ શું ભાવ વધવાના છે, કેવા રહેશે ભાવ, કપાસના કેટલો વધારો થયો છે તે અંગેની આપણે માહિતી જાણીશું. આજે વાત કરી બીજા હપ્તાના શુક્રવારની, તો ખાડીમાં 300 રૂપિયાનો વધારો કર્યો હતો, ત્યારે અગાઉના બુધવારે પણ સીસીઆઈ દ્વારા 300 રૂપિયા વધાર્યા હતા. સીસીઆઈ દ્વારા રૂના ખરીદવાનું આકર્ષણ સતત વધી રહ્યું છે. જે કોઈ સીસીઆઈમાં મોટા પ્રમાણે વેચાઈ રહ્યું છે રૂ, તેના કારણે સતત ભાવ પણ વધી રહ્યા છે. ગુજરાતના રાજકોટ, અમદાવાદમાં ગોડાઉનમાં પડેલા રૂનું શુક્રવારે 300થી વધારીને 57,900 કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રમાં રૂના ભાવ 300થી વધારીને 60,000 રૂના ભાવ કર્યા હતા. સીસીઆઈના ગયા હપ્તામાં 3.14 લાખ ગાંસડીઓનું વેચાણ કર્યા બાદ ચાલુ સપ્તાહમાં મોટા પ્રમાણે જથ્થો વેચ્યો છે. સોમવારે 1.25 લાખ ગાંસડીઓ અને ગુરુવારે સીસીઆઈ દ્વારા 22,600 ગાંસડીઓનું શુક્રવારે અને 23,400 ગાંસડીઓનું વેચાણ કર્યું હતું. તો આ હપ્તાની અંદર મિત્રો વાત કરીએ તો 2.5થી 3 લાખ ગાંસડીઓનું વેચાણ કર્યું છે. તે અંદાજે આવનારા હપ્તાઓમાં 12.50 લાખ ગાંસડીઓનું વેચાણ આસપાસ અંદાજિત સંભાવ. બજારોના ભાવ રાજકોટની વાત કરીએ તો રાજકોટમાં ભાવમાં 1300થી 1700 રૂપિયાનો ભાવ રહ્યો હતો, જ્યારે અમરેલી કપાસના 900થી 1639 રૂપિયામાં ભાવ વધારો રહ્યો હતો. જ્યારે સાવરકુંડલાની વાત કરીએ તો સાવરકુંડલાના કપાસના ભાવ 1400થી 1660 રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે જસદણ માર્કેટિંગ યાર્ડના વાત કરીએ તો 1400થી 1645 ભાવ રહ્યો હતો. જ્યારે બોટાદ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1200 રૂપિયાથી વધીને 1671 રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે ગોંડલ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ ત્યારે 1300 રૂપિયાથી 1600 રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે કાલાવડ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 800 રૂપિયાથી લઈને 1606 રૂપિયા ભાવ કરવામાં આવ્યો હતો. ત્યારે જામજોધપુર કપાસ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ ત્યારે 1651થી 1631 રૂપિયા ભાવ રહ્યો હતો. જ્યારે જામનગર માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો 1700 રૂપિયાથી લઈને 1600 ને.